મિત્રો, એક જેને કહેવાય સતયુગ અને કળયુગ આપણા પરિવારની માલકોર છે. સતયુગ અને કળયુગ ગોતવા જવાની જરૂર નથી. એમ જ્યાં માનવતા છે, આવકારો છે, નીતિ, ધર્મ, ન્યાય, આ કળયુગ છે બાપ. જ્યાં આદર ભાવ માન નથી, આવકારો નથી, જ્યાં બગડાસટો બોલતો એ કળયુગ છે. તો આ એક માણસના એક પવિત્રતાની વાત છે, જેને કહેવાય આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરા, જેને પતિવ્રતાની વાત, પતિવ્રતાની વાત, ભારતની નારીની વાત, ભારતની શક્તિની એક વાત, ભારતની ભવાનીની, ભારતની એક લક્ષ્મીની વાત. અને ધારે તો એ રણચંડી બની જાય. આ તારા મોબાઈલ ના ઉપાડા એ નહીં હો, ધ્યાન રાખજો. પણ એક નગરી, નગરીની માલકોર આ રાજાશાહીની વાત છે. ભાઈ નીચે બેસી જાઓ ભાઈ, પાછો હું ભૂલી જઈશ. રાજા ખૂબ મહાન, પ્રજાના દુઃખ નો જોઈ શકે, નગર ચર્ચા જોવા માટે પોતે રાતે અંધેર પચોડો ઉઠી અને નગર ચર્ચા જોવા માટે જાય. એમાં સુખી દુખી ખબર પડી જતી. એમ આવા રાજાની નગરી. અને ઓલે બેનને બહાર કાઢો, બેનને મોબાઈલ છે ને ઉપાડો લીધો છે બેનને, એને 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 બહાર કાઢો અહીંયાથી. એટલે બેટા બેન બહાર વજા, બેટા બહાર વજા. એટલે આ કારણ આ બધા મશીન ભેળા થયા છે. આ દીકરીની વાત હાલે છે, આ પતિવ્રતાની વાત હાલે છે. એટલે આવી નગરી પવિત્રતા જેને કહેવાય. એક માણસ એના મા બાપે કીધું કે બેટા તારા બહુ નાની ઉંમરમાં લગ્ન થયા છે, તો તું તારા ઘરનું માણસને તેડી આય. પેલા આ કાંઈ હતું નહીં, પેલા ગાડા જ હતા. ગાડા સમજી લેજો, ગાડા હતા, ઘોડા હતા, ઊંટ હતા, આ મુસાફરી. એમ ટકનું લઈ આવીને ટકનું માણા ખાતો તો, પણ મા બાપે કીધું કે બેટા તારા ઘરનું માણસ છે, તું તેડી આવ. આ મર્યાદાની વાત કરું છું. પોતે પોતાની ઘરવાળીને તેડવા ગયો. બન્યું એવું, એના સાસરાનું ગામ જાતા જાતા જેને કહે જડવે જડદી, જડવે જડદીમાં સમજી ગયો ને, આથમું ન આથમું એટલું જ છેટું. એટલે એને એમ થયું કે જો પાથરો નીકળી જાવ તો ઝટ પૂગી જાવ અંધારા પહેલા. એમાં નદી આવી, નદી આવી, નદીમાં હાલ્યો જાય છે, સામે બેકડું આવ્યું. બેકડું આવ્યું એટલે એમાં કૌલી ગા ખૂતાણેલી. એટલે બેકડું સમજી, પથ્થર સમજી માથે પગ દઈને એ માણસ ચડી ગયો કેનો નદીનો કાંઠો. ગાને વાચા આવી કે અરે ઇન્સાન, તું માણસ છો, તું અનખાસ, મારામાં તેત્રી કોટી દેવનો વાસ છે, હું ગલઢી ગા છું, કૌલી ગા છું, અને તે મને બહાર કાઢવાના બદલે તું મારા માથે પગ મૂકીને વયો ગયો, હું આમાં ખૂતાઈ ગઈ છું. જા, તું માણસ લાયક નથી, તું પશુ લાયક છો. હરાપ દઈ દીધો અને પોતાને ખબર પડી ગઈ, માંડ્યો ઉતાવળો હાલવા. એ વખતની મર્યાદા. એટલે બધાએ કીધું કે જમાઈ આવ્યા છે, દીકરીને તેડવા જમાઈ આવ્યા છે. એટલે રોવા માંડ્યો. બધાએ કીધું કે કેમ તમે રોવા માંડ્યા જમાઈ? એ કે હું આપણા ગામની પાથરની નદી, મને એમ થયું હું ફરીને જઈશ તો વાર લાગશે, પાથરો હું હાલ્યો, નદી હોરો, અને બેકડું સમજી અને પગ દઈને નદીનો કાંઠો ચડી ગયો. પણ એ બેકડું નતું, ગા હતી કવલી ખૂતાણેલી, અને ભૂલમાં મારાથી પગ મુકાઈ ગયો અને ગાયે મને હરાપ દીધો કે તું માણસ લાયક નથી, તું પશુ લાયક છો. એ વાત કરે ન કરે, બે કાન શિંગડા થઈ ગયા અને રોકડ મીંડી થવા. બધા રોવા માંડ્યા કે આને ગાનો હરાપ લાગી ગયો, હવે કરું શું? હવે આ વાત થાતી થાતી ઠેઠ રાજા હતી વાત ગઈ, રાજા હતી વાત ગઈ. એટલે ખુદ રાજા જાય છે. જુઓ તમે, આ રાજાની વાત કરું છું કે દુઃખમાં આગળ રહીએ, સુખમાં પાછળ રહીએ. કાંઈ પણ વસ્તીની ઉપર આફત આવે તો હંમેશા મોર રાજા હોય.
એમ રાજા જાય છે, જોવે છે, રોકકળ છે કે શું થયું કે આપણી દીકરીને, અમારી દીકરીને તેડવા આવ્યો હતો જમાઈ, અને ગલઢી ગા હતી કવલી ખૂતાણેલી, પણ બેકડું હમી સમજીને પગ દઈ અને નદીનો કાંઠો ચડી ગયો અને ગાને વાંચાવીને હરાપ દીધો છે, આ અમારો જમાઈ છે. રોકકળ થઈ બ્રાહ્મણોને બોલાવ્યા. જુઓ તમે આ બ્રાહ્મણોની તાકાત. કાયમ હું કહું છું ને, બ્રાહ્મણોને રાજી રાખો. બાબાજી, સાધુ, બ્રાહ્મણ આને રાજી રાખો બાપ. બ્રાહ્મણોને બોલાવ્યો. રાજાએ કીધું કે આને શ્રાપમાંથી મોક્ષ થાય એવો તમે રસ્તો કાઢો. બ્રાહ્મણો આવ્યા, તે ટીપડા ત્રાંબાના હતા. ત્રાંબાના ટીપડા પંતા ખોલીને કીધું, મહારાજ એક રસ્તો છે કે શું? કોઈ પતિવ્રતા વાળી બાઈ કે જેને જિંદગીમાં ભૂલ ન કરી હોય, ઢીંગલી પોતિયામાં ભૂલ ન કરી હોય, એવી પતિવ્રતા વાળી કોઈ સ્ત્રી આવી અને એક ઘડો પાણી રેડી દે તો આ માણસ મુક્ત થઈ જાય શરાપમાંથી. રાજા મુજાણા. જાણવા છતાં રાજાને ખબર હતી મારા રાણી પતિવ્રતા વાળા છે, પણ મારે કેમ એમને વાત કરવી? પણ કીધું છે ને બાપ કે માણસની કળા એક ઘટે હોળ કળામાં તો ખબર પડી જાય, પણ જેના રાજાના પડખા સિવાય મહારાણી કેવી હશે? કીધું કેમ આપ ઉદાસ છો? કે ઉદાસનું કારણ એ છે કે આપણી નગરીનો જે આપણી રયત દીકરી છે આપણી, અને માણસ દીકરીને તેડવા આવતો હતો અને કવલી ગા નદીમાં ખૂતાઈ ગઈ હતી, બેકડું સમજીને પગ દઈ અને નદીનો કાંઠો ચડી ગયો અને ગાને વાંચા આવી કે તું માણસ લાયક નથી, તું પશુ લાયક છે, મને કાઢવાના બદલે તે મારી માથે પગ દીધો. તે માણસ પશુ બની ગયો. ગમે તો આપણા નગરની દીકરી છે, આપણી દીકરી કહેવાય, એ આપણો જમાઈ કહેવાય. હવે આને મારે શ્રાપમાંથી મુક્ત કરવો છે. રાણીએ કીધું કે આનો રસ્તો, કે રસ્તો તો ભૂદેવે કાઢ્યો કે કોઈ પતિવ્રતા બાઈ આવી અને એક ઘડો જો પાણીનો રેડી દે, અબોટ પાણીનો, તો આ પુરુષ બની જાય. રાણીએ કીધું ચિંતા ન કરો રાજવી, ચિંતા ન કરો, મેં પણ ઢીંગલી પોટિયામાં ક્યાંય ભૂલ નથી ખાધી. મને વિશ્વાસ છે મારી ભવાની ઉપર, કુળદેવી ઉપર અને મારા પતિતો ઉપર મેં કોઈ દી ભૂલ નથી ખાધી. હું એક ઘડો પાણી રેડી આવું. રાજાને એમ થયું, પણ રાણી તમે? કે હા, મને આજ્ઞા આપો. આ જો આજ્ઞા વગરના જાતા નહીં, અને આજ્ઞા હમણાં જેને જેને કહેવાય કે લીટા ઓળંગ્યા ને એના જ બગડ્યા છે. એમ મહારાણી હાલતા થયા, બગી જોડી, પાણીનો ઘડો લીધો અને દાસી કીધું, માં તમારે નથી જવું, હું જાઉં છું અને હું એની ઉપર પાણીનો ઘડો રેડી દઈશ. મહારાણી પાછા વળ્યા અને દાસી બેહી ગઈ. દાસી હાલતી થઈ, બગીમાં બેહીને હાથમાં ઘડો અને રખે હરબાઈ, સાંભળજો મિત્રો, રખે હરબાઈ વાળવા વાળી એક વાલ્મીકની દીકરી. શું કીધું? દાસી ક્યાં જાસ? ઈ કે પડખે જ જાઉં છું. ગામમાં એક આપણા ગામનો જોકે જમાઈ જ કહેવાય કે જમાઈ દીકરીને આપણા ગામની તેડવા આવતો હતો અને નદીમાંથી હોહરો આવતો હતો અને બેકડું સમજી અને પગ દઈ અને નદીનો કાંઠો ચડી ગયો, પણ એ બેકડું નથી, કવલી ગા હતી ખૂતાણેલી અને એ ગાયે એને હરાપ દીધો તો એ માણસ પશુ બની ગયો છે. આ સાંભળજો અઢારે વરાના પતિવ્રતા, એ રખે હરબાઈ દાસીને કીધું કે દાસી હેઠી ઉતાર, પાછી વળી જા. કેમ કે અમે નગરની દીકરીઓ છે ભલે, પણ જો તું જાય ને એક ઘડો રેડી દે પાણીનો અને કદાચ પુરુષ થઈ જાય તો કાલે એમ કહી શકશું નગરમાં બાયુમાં પતિવ્રતા નથી તે દાસીને જવું પડ્યું. દાસી હું પતિવ્રતા વાળી છું, મને વિશ્વાસ છે, હેઠી ઉતરી જાય ને લાવ ઘડો મારા હાથમાં. એ ઘડો લઈ એ હાવણો અને હુંડાનો કર્યો ઘા વાલ્મીકની દીકરી અને ઘડો હાથમાં લઈ અને હાલતી થઈ અને બ્રાહ્મણોનું કીધું, ભૂદેવ તમારા મંત્રો જે છે એ ચાલુ રાખો. અને એક રખેહરની દીકરી, વાલ્મીકની દીકરી, એક નગરની વાળવા વાળી, જેને કહે સફાઈ કરવા વાળી, એ એક વાલ્મીકની દીકરીએ પાણીનો ઘડો રેડ્યો અને જે પશુ બની ગયો તો બે શિંગડા કાન, એને પાછો પુરુષ બનાવી દીધો. તો આ આ આ જેને કહેવાય કે આ પતિવ્રતા નારી. એમ થયું કે ધન્ય છે રાજા તમારી નગરીને, કે અમને એમ હતું કે તમારી રાણીઓને દાસીમાં છે પતિવ્રતા. તઈ કીધું કે રાજા તમારી નગરની બાયુ છે ને એનામાં પણ પતિવ્રતા છે. તો એક ઘડો રેડવાથી અને આ માણા પુરુષ બની ગયો. અમે એની વાત કરી છે, સમજો આ આ વસ્તુ છે. વાર રહીને દસ ઠેકાણે તમે વાગો, દાન કરીને દસ ઠેકાણે વાગો. અહીંયા મોગલ આવો તો તમે હખણા ન બેહો, આમાં રહ્યું ક્યાંથી? સમજો, કારણ કે આદમી કા બોલ એક તોલમાં પીસાની, માણસને બોલવા ઉપરથી તોલ નીકળી જાય છે. આ માણસ આટલામાં છે, સમજી લેજો. આ તો આઈ છે, સમજી ગયા ને? બોલવા ઉપર ખબર પડી જાય. કીધું ને, મને પાછી હિન્દી આવડશે નહીં. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ લવ લાઈફ મોતનો ડર તુજને નહીં સંતાપે. મુંબઈની માલકો એક માણસ માગવા નીકળ્યો ને, તો માગવા જતો કોઈ એને દહયું ન આપતું, દસ્યું ન આપતું. અને એ માણસ મરી ગયા પછી એને રૂપિયાથી ઢાંકી દીધો, જેને રૂપિયાથી ઢાંકી દીધો. કોકે કીધું કવિરાજને, કવિરાજ આ માણસ ભીખ માગતો હતો, જ્યારે માગવા જતો તોય આને કોઈ આઠાના રૂપિયો દહયું ન આપતું કોઈ. અને મર્યા વાહે આની માથે જોવો આખું પોતાનું મયત ઢકાઈ ગયું છે રૂપિયાથી. તે અબુ શેખાણીની ગઝલ છે. આ આ અમુક જાળવો, આ મોબાઈલના ઉપાડા ભલે લીધા પણ સંસ્કૃતિ જાળવો. તઈ કીધું કે જેને જરૂર છે જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, જેને જરૂર છે જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, અને મરે છે મોતની વાંકે એને કોઈ મરવા દેતા નથી. ગરીબોના આંતરડા લૂચી મોઢેથી કોળિયા ઝૂટી અને ધરણના મોઢામાં કોળિયા દે છે. પણ આ તો મને તમને સંજોગ ઝુકાવે છે, નકર મણિધર મોગલને કોણ પૂછે છે બાપ? આ ઈ આય છે વડવાળી બાપ. એમ મને તમને સંજોગ ઝુકાવે છે. હા, ઓલો શાક શાક બકાલું લેવા જાય ને શાયરીએ સડી જાય. કોક જાવડ ભાવડ દાંત કાઢે શાયરીએ મારો દીકરો સડી જાય. પાછો લખે મેરે જનાદે મેં સારા શહર નીકળા, મગર જાલિમ નીકળી જિસકે લીએ મેરા જનાદા નહીં રહા. જનાદા દીકરો થામા ને વાહો કોક તોડી નાખશે. આ આ પ્રેમ નથી, મોટો વહેમ છે, સમજ્યા? પાછો શાયરીએ સડી જાય. હવે ગમે ત્યાં ધંધે સોટી જા. એટલે આવાથી સાવધાન. એક બાપુનો તમને આદેશ છે બાપ, આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે. અડધો પોણો કલાક માનું ધૂપેલું બે હવા બે કિલાનું ફેરવ્યું છે બાપ, પણ તમારો ભાવ જોઈ છે. અને મોબાઈલ બેટા હોય તો બહાર બી જજો, મોબાઈલ વાળાને હું બહાર કાઢી મૂકું છું, કારણ કે આ શાંતિનું ધામ છે, આસ્થાનું ધામ છે. અને એક રૂપિયો મૂકી અને મોગલના કોઈ ગુનેગાર બનશો નહીં બાપ. આપે આય અને માગે બાય. હા, તો આરતીનો સમય થઈ ગયો, પાંચ જ મિનિટની વાર છે. અને ધૂણવાનું આવતું હોય તો બેટા બહાર વ્યા જાજો, અહીંયા સખત મનાય છે. કામમાં ધૂણો, કોઈ ગરીબ ઘરની દીકરીને આપો, કોઈને કન્યાદાનનું પુણ્ય આપો, હા, કોઈને ફીના પૈસા આપો, ગાયુંને આપો, ઝાડવા વાવો, દવાખાના મદદ થાવ, એમાં ધૂણો. ધ્યાન રાખજો, તકલીફ પડી જાય છે. તો આઈનો પરિવાર આવી ગયા, હવે તૈયારી થઈ ગઈ છે અને પાંચ જ મિનિટની વાર છે બાપ. જય મોગલ.